સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી બનાવતી એક ફેક્ટરીને ઝડપી પાડી છે. પોલીસે અહીંથી કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીલ કર્યો છે. સુરત SOG પોલીસને ગુપ્ત બાતમી મળી હતી કે પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થઈ રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડ્યા હતા. રેડ દરમિયાન પોલીસને સ્થળ પરથી મોટી માત્રામાં તૈયાર ચાઇનીઝ દોરી, કાચો માલ અને દોરી બનાવવાનું મશીનરી મળી આવ્યું હતું. આ તમામ વસ્તુઓની અંદાજિત કિંમત બે પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. પોલીસે આ સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી ફેક્ટરીને સીલ મારી દીધું છે. બાતમી મળી હતી કે આ ફેક્ટરીમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી બનાવવામાં આવી રહી છે, જેના આધારે તાત્કાલિક રેડ કરી અને મોટી માત્રામાં મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાલ ગુનો દાખલ કરી ફેક્ટરીના માલિકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ રેકેટમાં અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે પણ ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. ચાઇનીઝ દોરી માનવ જીવન માટે જોખમી છે અને તેના કારણે અનેક અકસ્માતો અને જાનહાનિના બનાવો બનતા હોય છે. પોલીસે આ કાર્યવાહી કરીને આવા ગેરકાયદેસર ધંધા કરતા તત્વોને કડક સંદેશ આપ્યો છે.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે SOGને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. SOG ત્યાં રેડ કરવા જતાં SOGને ત્યાં બે કરોડ અઢાર લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર બસો બોતેર ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ F S L, factory inspector, G P C B, one સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્યવધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, કેટલા વર્ષથી આ કારખાનું ત્યાં જ ચાલતું હતું પાંડેસરા?
અત્યારે અમને જે માહિતી મળી એ મુજબ અઠવાડિયાથી જ એને સ્ટાર્ટ કરેલું અને SOGને ઇન્ફોર્મેશન મળતા ત્યાં તરત જ રેડ કરીને SOG તથા પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલી.